મોર્નિંગ મિત્ર, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મિત્રો, આજે આપણે ગીતો ઉપનિષદ ભગવદ્ ગીતાના અધ્યાય નંબર પંદર પુરુષોત્તમ યોગના શ્લોક નંબર એક વિશેની માહિતી પ્રાપ્ત કરીશું. શ્રી ભગવાન ઉવાચ ઉર્ધ્વમ મૂલમ અધઃ શાખમ અશ્વત્થમ પ્રાહુ અવ્યયમ છાંદાંસી યસ્ય પર્ણાનિ યઃ તમ વેદઃ સ વેદવિતઃ. અર્થાત પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, એમ કહેવાય છે કે એક શાશ્વત અશ્વત્થ વૃક્ષ છે, જેના મૂળ ઉપરની તરફ અને શાખાઓ નીચેની તરફ છે તથા તેના પાંદડા વેદ મંત્રો છે. જે મનુષ્ય આ વૃક્ષને જાણે છે તે વેદોનો જ્ઞાતા છે. ભક્તિયોગના મહત્વની વિચારણા કર્યા પછી કોઈ પ્રશ્ન કરી શકે છે, વેદોનો આશ્રય શો છે? આ અધ્યાયમાં સમજાવવામાં આવ્યું છે, કૃષ્ણને જાણવા એ જ વેદ અધ્યયનનો આશય છે. માટે જ જે મનુષ્ય કૃષ્ણ ભાવનામાં અર્થાત કૃષ્ણની સેવામાં સંલગ્ન છે તે વેદોનો જ્ઞાતા થયેલો જ છે. આ ભૌતિક જગતના બંધનની સરખામણી અહીં શાશ્વત અશ્વત્થ વૃક્ષ સાથે કરવામાં આવી છે. જે મનુષ્ય સકામ કર્મમાં પોરવાયેલો રહે છે તેને માટે આ વૃક્ષની કોઈ અંત નથી. તે એક શાખામાંથી બીજી શાખામાં અને બીજી શાખામાંથી ત્રીજી શાખામાં ભટકતો રહે છે. આ ભૌતિક જગતરૂપી વૃક્ષનો કોઈ અંત નથી અને વૃક્ષ પ્રતિ આસક્ત રહેનાર મનુષ્ય મુક્તિની કોઈ શક્યતા નથી. આત્મોન્નતિ સાધન એવા વેદમંત્રો આ વૃક્ષના પાંદડા છે. આ વૃક્ષનું મૂળ ઉપરની તરફ વધે છે, કારણ કે તેમની શરૂઆત આ બ્રહ્માંડના સર્વોચ્ચ બ્રહ્મલોકથી થાય છે. જો કોઈ મનુષ્ય મોહરૂપી અવિનાશી વૃક્ષને જાણી લે છે તેના આમાંથી બહાર નીકળી શકે છે. મિત્રો, આ શ્લોક આપણે પૂર્ણ કરીએ છીએ. નવો શ્લોકને નવો વીડિયો માટે આ ચેનલ લાઇક્સ અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને નવા શ્લોકની નવી માહિતી મળી શકે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.